સારા મિત્રો રાખવા તે ભજન સ્વાધ્યાય. કોઈક વિરલ દીકરી બોલી શકે, કોઈક વિરલ દીકરો આ બોલી શકે. આપણે સત્સંગમાં આવ્યા છીએ અને સારી વાતો સાંભળીએ છીએ, ગુણાતીત જ્ઞાનની એટલે સુરુચિ પ્રગટશે જ. અને આવા સત્સંગમાં આવ્યા પછી સુરુચિ ન પ્રગટે તો સમજી લેવાનું કે વ્યક્તિ ત્રણ રીતે પાપને પુણ્યને ધોઈ નાખે છે. એક બુદ્ધિના ડોરથી અભાવ ગુણ, એ પુણ્ય ખોઈ નાખે. બીજું એક બરોબરિયાપણાની હવા, એનાથી પુણ્યને ખોઈ નાખે. અને ત્રીજું ગુણાતીત પુરુષોના દાસત્વમાં નહીં ડૂબવાના કારણે સાત્વિક અહંકાર. પુણ્ય ખોતા જ હોય, ખોતા જ હોય. સાત્વિક માણસો બહુ દુઃખી હોય. સાત્વિક માણસો પ્રભુના બળે ન જીવી શકે. એટલે એને ગુણાતીત પુરુષોમાં જેનામાં દરેકમાં વચ્ચે વચ્ચે વધતા ઓછે કંઈક સાત્વિકતા હોય છે. સાત્વિક માણસ કંઈ પ્રસંગ બને તો ભજન ન કરી શકે, એ કે રસ્તો શોધવા જાય, અને આમ કર્યું છે, અને આમ કર્યું છે, આનું કારણ આ છે, આમ છે, સોલ્યુશન કાઢવા જાય. રાશિ આમ છે તો પ્રસંગ બને એટલે સીધો ભજન કરવા જ બેસી જાય. અને સાત્વિક માણસ ભજન કેવળ પ્રભુના બળે જીવી શકાતું નથી. એ વાત પછી પણ તમે એટલું પાકું રાખજો કે મને ભૂલ દેખાડનાર કોઈ હોવા જોઈએ જ જ જ. એક બે મિત્રોને કહી રાખો કે મારી કોઈ ભૂલ થાય તો દેખાડો. તમારા ઘરમાં કોઈ વડીલ હોય ને તમારા કરતાં આગળ હોય સાધના માર્ગમાં, એની સરળતા, સુહૃદ ભાવ, ભક્તિ, ભજન કોઈ વ્યવસ્થિત હોય, એની નિયમિતતા વ્યવસ્થિત હોય, તો એવું પાત્ર તમને કંઈ કહે તો આપણે પોતાની ભૂલ જોવા. કોઈ વ્યક્તિ જ્યારે આપણને ભૂલ દેખાડે, એમાં જ્યારે ભગવતી જ્યારે આપણને ભૂલ દેખાડે ત્યારે ખૂબ રાજી થવો. એટલે આ બે ભાવના માટે તમારે સવારના પરમાં પૂજા કરવાની. એક, હું આટલો વ્યાપી જાય પોતાના દોષનું દર્શન કરાવજો હે મહારાજ, એક. અને બીજું, કોઈ ભૂલ દેખાડે ત્યારે મને ખોટું ના લાગે એવું બળ આપજો, મને આનંદ થાય. આ બે વસ્તુ યુવાનીમાં મસ્ટ. જેને યુવાનીને 2-3 વર્ષમાં ક્રોસ કરી નાખવી હોય એના બે આ શબ્દો પકડવા પડે.
અને આ બંને માટે ભજન સ્વાધ્યાય મસ્ટ. આપણે તો કેટલા બધા પ્રસંગો, નવા પ્રસંગોમાં જ પડ્યા છે, વર્ષોથી સાંભળતા જ રહીએ છીએ. 95થી શરૂઆત થઈ પારસી બની, તૈયાર માલ. પણ આપણી ભૂલ દેખાડના જોઈએ જ. અને પ્રાર્થના કરજો, પ્રાર્થના કરજો જ, નહીં તો તમે ભાવફેરમાં જશો જ. મા ઉપર ગરમ થઈ જશો, બહેન પર ગરમ થઈ જશો, ભાઈ પર ગરમ થઈ જશો, મંદિરમાં કોઈને બી આગળ મામા ઉપર ગરમ થઈ જશો, બીજા પર કોઈની પર ગરમ થઈ, તમને નહીં ગરમ થાય તો વિવેક રાખશો તો અંદર તો ખુશ છે જ. પણ પ્રાર્થના આ બે ધ્યેય રાખજો કે મને કોઈ ભૂલ દેખાડનાર. યુવાની જીતવી હોય ને, વહેલું ક્રોસ થઈ જાય બોર્ડર. મમ્મી પાછળ, તું શું મારી પાછળ પડી ગઈ છે એવું ના બોલાય. જોજે તને શું સમજણ પડે, જે કહેનાર તને શું સમજણ પડે. આ શબ્દો કોમન છે પટેલોનો, તું ન સમજો, એ પટેલોનો કોમન, પણ એ ડફોર છે એટલે સમજાઈ શકતો નથી. ખરેખર વ્યવસ્થિત સુહૃદને આત્મીયતાની વાતો સમજ્યો હોત તો વિવેકથી ધીમે ધીમે સમજાવે કે ચલો આ બી એક ભગવાનનું સ્વરૂપ છે, મારામાં બોલનાર પ્રભુ છે, મારે ધીમે ધીમે સમજાવવું જોઈએ. આ તમને 2-4 વર્ષનું લેસન આપું છું, ચિંતા નહીં કરતા, આ તો સીધું છે ને, આ તો સમજાયું છે. આપણે એક મિત્ર જોઈએ કે જે આપણને ટોકી વડે ધકે શકે, ભૂલ દેખાડી શકે, આગળ લે. આપણો જ્યારે પગાર વધી જાય તો કેટલો આનંદ થાય. સીધી નાની ગાડીમાંથી મર્સિડીઝ, પેલી નાની ગાડી કઈ નામ છે? નિશાન. હા, નિશાનમાંથી સીધી મર્સિડીઝ, રોલ્સ રોય, BMW, બધી બધી જ. લોસ એન્જલસમાં બેઠો હતો બીજી વખત 87માં લોસ એન્જલસ ગયેલો, તો એક છોકરાનો પગાર 7 રૂપિયા હતો, $7. પછી મેં દૂરથી જોયો, કોર્ટયાર્ડમાંથી બેઠેલો. હું બહાર જઈને લોનમાં બેસી જાઉં, શરીર બહુ સારું, ઠંડી ઓટા માર્યા કરે, બરફ પર ચાલુ, મને કાંઈ થાય નહીં. ભૂલાડી દીધું સ્વામીએ. પછી પેલા છોકરાની ચાલ દૂરથી મેં જોઈ, મેં કહ્યું આજે કંઈક આપણા માટે કંઈક સારું લઈને આવતો લાગે છે. મેં કહ્યું એટલા બધા આનંદમાં આવે છે, એટલા બધા આનંદમાં આવે છે કે આપણે મેં કહ્યું આપણે આજે ફાયદામાં ફાયદામાં છીએ. એટલે મને પાણી છૂટ્યું, પેલો ઉમંગથી આવે. પછી મેં ધીમે ધીમે પૂછ્યું, કેમ તું આજે બહુ આનંદ? અરે સ્વામીજી 7ના 17 થઈ ગયા, પગાર વધી ગયેલો, આનંદ રહે કે ના રહે, ચાલ બદલાય, ઉમંગ આવે, નેચરલ છે. મેં કીધું પછી મેં મન માર્યું, ભલે આજે નહીં મળે, મારું ગમે ત્યારે મળશે તો. $17 થઈ ગયા, આપણે પછી પાછળથી જેટલું જોઈએ લઈ લેવાનું.
એકમાં 8 મિનિટ બાકી છે. હજુ ગોઠાઈ છે પ્રવચન બાકી. હા, મને એમની વાણી ગમે એટલા માટે. ગોઠાઈ વાણીમાંથી મને કદાચ કશું જ ન મળે, કદાચ કશું ન મળે, એમ હું જાણતો જ બોલ્યા કરે, તો બી એના હૃદયનો જે રણકાર છે એ મન બુદ્ધિ ચિત્ત અહંકારથી સંમલિત નથી, ચોખ્ખો નીકળે. મોસ્ટલી બધાની વાણી એમાં કોઈ અહંકાર ભર્યો હોય, ચિત્ત ભર્યું હોય, બુદ્ધિ ભરી હોય, સાત્વિકતા ભરી હોય, કંઈક ને કંઈક બિચારા બોલતા હોય. યોગી માને સીધી સાદી, છઠ્ઠું જ ચોપડું પાસ કરેલું, છઠ્ઠી જ બહુ, ડબલ ગ્રેજ્યુએટ નહીં, કોઈ સાયન્ટિસ્ટ કશું જ નહીં, કોઈ પ્રભાવ જ નહીં. અને ખૂણામાં બેઠા હોય તો ઓળખાય નહીં. આ તો કાકાજીએ જે શરૂ કર્યું 52થી ભૂંગળું, આ સાધુ નથી, આ જોગી નથી, તમે માનો છો એવા પુરુષ નથી, તમે તમારી એને સેવા કરી માના ભાવથી, આ જુદા છે. અક્ષરધામના તખ્ત પર બિરાજમાન જે પુરુષોત્તમ નારાયણ, એ અને જોગીમાં કોઈ ફેર નથી. અને એવું ભૂલકું જ્યાં કાકાજીએ શરૂ કર્યું ત્યાર તો મોડ 55 સુધી રાગે પડ્યું. 3 વર્ષ પછી બધા જોગી જ કે જોગી આમ, જોગી આમ, જોગી આમ કર. અમે સાંભળેલું જોગી આમ. એટલે ગોઠાઈ સાહેબ વાણી ગમે, અહંકાર વગરની, દાંભિકતા વગરની. એ તો સભામાં બેઠા કહી દે કે આ સ્વામીએ વાત કરીને પણ કહેવાની રહી ગઈ, આ મારે મને પ્રસંગ યાદ આવ્યો ને પણ પછી ભૂલી ગયો. એમનું એટલું નેચરલ છે, મારે બી એટલું નેચરલ થવાની જરૂર છે. પણ આપણે બે શબ્દ માટે પ્રાર્થના, એક હુંહાટો, બરોબર, એક, અને બીજું મને કોઈ ભૂલ દેખાડનાર મોકલજો, અથવા બે મિત્રોને કહી રાખવાનું મારી ભૂલ દેખાડજો. માથાકૂટ જ નહીં, સાધના બહુ સહેલી થઈ જાય. આ બે વાતને સમજ્યા. અમે ગયા ગોંડલમાં, એટલા બધા એક આમ અથડાય, એક આમ બોલે, બીજી સૌ સમી દુનિયામાં ને તંદ્રામાં, તંદ્રા, એ ઘોર નિંદ્રામાં માણસો જીવતા હતા બાપાના વખતમાં, સુસુપ્ત અવસ્થામાં બોલે તો સુસુપ્ત અવસ્થામાં, એ કોની જોડે બોલે કઈ ખ્યાલ જ નહીં. એક યોગી મહારાજ એટલા ભાવથી સ્વીકારે, હાશ સાક્ષાત શાસ્ત્રી મહારાજ બોલી રહ્યા છે. એનું હાસ્ય વિરમે નહીં, બસ એનો આનંદ જાય નહીં. એટલા મીઠાશથી એના ચરણને પગે લાગે. અમારી રાહ જોવાની શી જરૂર હતી?
પણ 2-2.5 વાગે બેસી રહેલા. મેં કહ્યું કોઈ સેવક, કોઈ સાધુ એમને ઉઠાડીને નહીં લઈ ગયા હોય. મેં તો પૂછ્યું પછી બાલમુકુંદ સ્વામીને સારા તમે આવે. મેં કહ્યું તમે તો સેવામાં છો, બાલમુકુંદ સ્વામી કહ્યું તમે તો સેવામાં, તો તમે ક્યાં ગયા હતા 2:30 વાગે? તો કે સ્વામી કે લઘુ કરીને હું આરામ કરું છું. તે તો જાતે ચાલતા હતા, એટલે લઘુ કરીને આરામ કરતા મેં બધું ગોઠવી રાખ્યું હતું. પછી હું એ લઘુ કરવા ગયા, પછી હું મારી રૂમમાં જતો રહ્યો બાજુ શાસ્ત્રીમાં, અને સ્વામી આવીને બહાર બેઠા છે. એટલે મેં રાત્રે બાપાને સ્વામી કે નાસ્તો, મેં સ્વામીજી નાસ્તો કરી લઈશું કે નાસ્તો, મેં ધીમે ધીમે પૂછ્યું, સ્વામી આજે તમે વહેલા આરામમાં જજો, તમે બપોર આરામ નથી કે 2:30 વાગ્યા સુધી તમે હમણાં 3 વાગ્યા સુધી તો શરબત પાયો. એટલું ધીમે રહીને પેલું વલ્યારીનું પાણી આપે, એટલા ભક્તિભાવથી આપે, આમ નીતરતી ભક્તિ જ દેખાય, એટલા પ્રભુતાથી આપે, અમારી આંખમાં આંસુ આવી જાય. મારો કહેવાનો મતલબ એ છે કે આપણે બે વસ્તુ લઈને જવી છે. એનો અર્થ એવો કે ગઈકાલે કથા કંઈ ભૂલી જવાનું એવું નહીં, પાછું જોજો બે જ કયું છે, પણ આ બેને પોષણ માટે બી બધું જ કરવું પડે. આ બે શબ્દો સામાન્ય નથી કે તમે એમ માનો કે આજે આજે થઈ જાય. આ બે લીટી માટે બી તમારે બધું જ સ્વામીની વાતો, વતના ને ગુણાતીત ભવિષ્યનું વાણી બધું બધું હાથે એકી હાથે લેવું પડે. આજના શુભ મંગલકારી છે. હવે 4 મિનિટ કોઠારી સ્વામીજી, સહજાનંદ સ્વામી મહારાજ.